નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લો બોલો હવે ભરૂચ શહેરની સરકારી કચેરીઓમાં ફાયર એક્સટિંગ્યુશર બોટલો રિન્યુ જ નથી કરાયા. રાજકોટની ઘટના બાદ ફાયર એનઓસીનું ચેકિંગ હાથ ધરાયું. રાજકોટની ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનાએ આખા રાજ્યને હચમચાવી દીધી હતી. અઠ્યાવીસ લોકોના મોતની ઘટના બાદ ગુજરાત હાઈકોર્ટ તમામ મહાનગરપાલિકાને શહેરમાં ચાલતા ગેમ ઝોનમાં તપાસના આદેશ આપ્યા છે. જે રાજ્ય સરકારે પણ તમામ શહેરમાં મંદિર, મસ્જિદ, school, college, mall, tuition classes, theatre, food market સહિતના વસ્તી ગીચતાવાળા સ્થળોએ તથા ગેમ ઝોન સહિતના સ્થળોએ ચકાસણી કરવાના આદેશ આપ્યા છે. જેમાં જેમની પાસે તમામ પરવાનગી તેમજ ફાયર એનઓસી ન હોય તેમની સામે ગુનો નોંધવાનો આદેશ પણ કર્યો છે. લોકોમાં પાડાને વાંકે પખાલીને ટામ દેવાનું કૃત્ય સરકાર કરી રહી હોવાનો આક્ષેપ કરી રહી છે. સુરક્ષાને લઈને તંત્ર સતર્ક થાય તે જરૂરી છે, પરંતુ જ્યારે આ પ્રકારની ઘટના બને છે ત્યારે જ સરકાર દ્વારા ઓળખ આળસ ખંખેરીને આ પ્રકારનું ચેકિંગ કરાતું હોવાનો રોષ લોકો વ્યક્ત કરી રહ્યા છે. જો કે સરકારી તંત્રની કચેરીઓમાં જ ફાયર સેફટીને લઈને કેટલી તકેદારી રખાય છે તેનું મૂલ્યાંકન કરવું પણ જરૂરી બની ગયું છે. ભરૂચ જિલ્લામાં એક તરફ પાલિકાના ફાયર વિભાગ દ્વારા શહેરમાં ગેમ ઝોન, હોસ્પિટલો, ક્લાસીસોમાં ચેકિંગ હાથ ધરાયું છે, તેમાં ભરૂચમાં બે ગેમ ઝોનમાં એનઓસી ન હોય તેમને બંધ કરવાની નોટિસ ફટકારાઈ છે. ભરૂચની સરકારી કચેરીઓમાં ફાયર સેફટીને લઈને શું હાલ છે તે તરફ તંત્ર જ બેધ્યાન છે. શહેરના કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી, નગરપાલિકા, જિલ્લા પંચાયત કચેરી તથા બહુમાળીમાં આવેલી ઓફિસોની મુલાકાત લઈ તપાસ કરતા માત્ર કલેક્ટર, મામલતદાર અને નગરપાલિકામાં જ ફાયર એક્સટિંગ્યુશરના બોટલો રિન્યુ કરેલા હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે બાકીની કચેરીઓમાં બોટલો રિન્યુ કરાવાઈ ન હતી, જેમાં જિલ્લા પંચાયતના બોટલો મે બે હજાર વીસમાં તેમજ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં એક્સપાયર થઈ ગયા હતા. જ્યારે બહુમાળીમાં આવેલી વન વિભાગ, શ્રમ આયોગ સહિતની ઓફિસોમાં લગાડેલા એક્સટિંગ્યુશરના બોટલો બે હજાર એકવીસના મેન્યુફેક્ચરરના સ્ટીકર લાગેલા છે. જોકે તેમાં તેના એક્સપાયરીનું કોઈ સ્ટીકર લાગેલું જણાયું ન હતું. આપાતકાલીન સમયને ધ્યાનમાં રાખીને જઈએ તો એકમાત્ર કલેક્ટર અને મામલતદાર કચેરીમાં જ અલગ અલગ ત્રણ રસ્તા હોવાથી આગ જેવી સ્થિતિમાં લોકોને નીકળવા માટે વિકલ્પ મળે તેમ છે. જોકે ભરૂચ નગરપાલિકા, જિલ્લા પંચાયત બહુમાળી ઇમારત આર એન્ડ બીની કચેરીમાં એક જ દરવાજો હોવાને કારણે અફડાતફડી મચવાની શક્યતાઓ છે. Reporter Avi Saiyed, Tahelka News, Bharuch.